શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસની અમાવસ્યા ક્યારે છે. શ્રાવણ માસની અમાવસ્યા તારીખ બે અને ત્રણ સપ્ટેમ્બર બંને દિવસ પડે છે અને આ અમાવસ્યાને કુશગ્રહિણી કે પીઠોરી અમાવસ્યા પણ કહેવાય છે. ઘણી મંગલમય અમાવસ્યા છે, કારણ કે મહાદેવનો પ્રિય માસ શ્રાવણ માસ છે અને એમાંય ખાસ કરીને અમાવસ્યાના દેવતા પરમપિતા મહાદેવનો આ શુભ દિવસ છે. પૂજાનો, આરાધના કરવાનો, સ્નાન, દાન, જપનો મહિમા દર્શાવતી અમાવસ્યાની તિથિ, જે પિતૃદેવતાને પણ અત્યંત પ્રિય છે, તેવી આ શ્રાવણ માસની અમાવસ્યાના મહાત્મય વિશે પણ જાણીશું અને અમાવસ્યાના મુહૂર્ત વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા અર્થાત પિતૃદેવતાનું સ્મરણ થઈ જાય. મહિનામાં એક વખત અમાવસ્યા અને પૂર્ણિમા આવે છે, એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસની અમાવસ્યા તો ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. આ અમાવસ્યાને કુશગ્રહિણી અમાવસ્યા અર્થાત કુશને હાથમાં વીંટી પહેરીને, વીંટીની જેમ ધારણ કરીને અથવા કુશને હાથમાં લઈને ત્યારબાદ પિતૃતર્પણ કરવાનો મહિમા છે. અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા પણ કહેવાય છે. આ દિવસે સ્નાન, દાન, જપનું ઘણું મહાત્મય છે. ગંગાજીમાં સ્નાન કરવાથી પુણ્યના ભાગી બનીએ છીએ. જાણે અજાણે થયેલા પાપ દોષમાંથી મુક્તિ મળે છે. જો ઘેરે પણ આપણે સ્નાન કરતા હોઈએ ત્યારે પવિત્ર નદીઓનું સ્મરણ કરીને સ્નાન કરવામાં આવે તો જાણે અજાણે થયેલા પાપ દોષોમાંથી પણ મુક્તિ મળે છે. આ દિવસે પિતૃશ્રાદ્ધ, તર્પણ, પિંડદાન કરવાનો મહિમા છે. પિતરોની તૃપ્તિ અર્થે આ અમાવસ્યાનો દિવસ ખાસ છે. આજે પિતરોના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે, સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે પિતરોનું સ્મરણ થાય છે અને પિતરો નિમિત્તે દાન પુણ્ય થાય છે. પિતૃ ઋણમાંથી મુક્તિ માટેની આ શુભ તિથિ છે. જો કે આ અમાવસ્યા બે દિવસ પડે છે. તારીખ બે સપ્ટેમ્બર સોમવાર આવે છે એટલે સોમવતી અમાવસ્યા પણ થશે અને તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે મંગળવાર આવે છે, ભૌમવતી અમાવસ્યાનો પણ લાભ મળશે. સૌપ્રથમ આપણે આ અમાવસ્યાની તિથિ ક્યારે પ્રારંભ થાય છે તે મુહૂર્ત વિશે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ વહેલી સવારે લગભગ પાંચ ને વીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સવારે લગભગ સાત ને પંચાવન મિનિટની આસપાસ.
સૂર્યોદય તિથિ પ્રમાણે કે રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ તો પણ બંને દિવસ, એટલે કે તારીખ બે અને ત્રણ બંને દિવસ અમાવસ્યાની શુભ તિથિ પડે છે. જેમ કે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે સૂર્યોદય લગભગ છ વાગ્યાની આસપાસ થાય છે, તો તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે પણ સૂર્યોદય છ વાગ્યાની આસપાસ જ થાય છે અને સૂર્યોદય પહેલાં જ અમાવસ્યાની તિથિ આવે છે. સૂર્યોદય પછી પણ અમાવસ્યાની તિથિ આવે છે. એટલા માટે સૌ પ્રથમ અમાવસ્યા આવશે સોમવારે, જે વૃદ્ધિ તિથિમાં ગણતરી થાય છે, પરંતુ છતાં પણ સોમવતી અમાવસ્યા થાય છે અને મંગળવારે સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાની ઉજવણી થશે. ભૌમવતી અમાવસ્યા તરીકે આ અમાવસ્યા ઉજવાશે. આ શ્રાવણ માસની અમાવસ્યા જે સોમવતી અમાવસ્યા થાય છે ત્યારે શિવ પૂજનનું મહત્ત્વ છે, કથા સાંભળવાનું મહત્ત્વ છે. અને ભૌમવતી અમાવસ્યા એટલે મંગલદેવ સંબંધી અમાવસ્યા થાય છે. ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીની પૂજા સેવા થાય છે. વિશેષ કરીને પ્રભુને આજ માલપુવા, લાડુનો ભોગ, ગુંદી ગાંઠિયાનો ભોગ, તુલસી પત્ર અને ધ્વજા ચડાવાય છે. ભગવાનને સિંદૂર, તેલ ચડાવીને લાલ પુષ્પ ચડાવાય છે. આજે શ્રી હનુમાનજીને પ્રિય આ દિવસ છે અને અમાવસ્યા પણ છે, એટલા માટે શ્રી હનુમાનજીની જે ભક્તો પૂજા સેવા કરે છે, ચાલીસા પાઠ સાંભળે છે કે વાંચે છે, તેની ઉપર પ્રભુની કૃપા વિશેષ રહે છે. આધિ, વ્યાધિ, ઉપાધિ, રોગ, ઋણ, કર્જમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે ભક્તો અમાવસ્યાનું વ્રત પણ રાખે છે. આજે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન મહાદેવની પૂજા અભિષેક કરવો જોઈએ. સોમવારે કે મંગળવારે બંને દિવસમાંથી કોઈ પણ દિવસે અમાવસ્યાની ઉજવણી થઈ શકશે. આ દિવસે ભગવાન મહાદેવને કાચું દૂધ, દહીં, મધ, શ્રીફળ, દક્ષિણા સહિત પૂજન કરવું જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ આદિ સમર્પિત કરીને ચારમુખી દીપક પ્રજ્વલિત કરવો જોઈએ. શિવ ચાલીસાનો પાઠ, શિવ સ્તુતિ છે, શિવજીની કથા છે તે સાંભળવી જોઈએ. સોમવતી અમાવસ્યાની વ્રત કથા સાંભળવી જોઈએ. મહિલાઓ પણ આજે સંકટ દૂર કરવા માટે વંશવૃદ્ધિ અર્થે ભગવાન મહાદેવની, દેવી પાર્વતીની પૂજા કરે છે, અમાવસ્યાનું વ્રત કરે છે, જેથી જીવનમાં આવેલી બાધાઓ દૂર થાય, બગડેલા કામ પૂર્ણ થાય. સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન કરીને, ચાહે આપણે પવિત્ર સ્થળ ઉપર સ્નાન કરીએ કે ઘેરે પણ સ્નાન કરીએ, ત્યાર પછી સૂર્યનારાયણ દેવને જલ અર્પિત કરવું જોઈએ. અમાવસ્યાની તિથિ ભગવાન સૂર્યનારાયણ દેવને પણ સમર્પિત છે. પિતરોના પિતૃ ભગવાન સૂર્યનારાયણ દેવ છે, સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. ત્યારે પ્રભુને જલ અર્પિત કરીને ગાયત્રી મંત્રનો જાપ પણ કરવો જોઈએ, જો આવડે તો, અથવા સૂર્ય મંત્રનો જાપ કરી શકાય છે.
આજે કીડિયારું પૂરવું જોઈએ, માછલીઓને દાણા ચણની વ્યવસ્થા કરવી જોઈએ અને ગાય માતાની સેવા કરવી જોઈએ. આમ તો પશુ પક્ષી સર્વમાં ભગવાન પરમપિતા પરમાત્માનો વાસ છે, તેની સેવા કરવી જોઈએ. આજના દિવસે પીપળાનું વૃક્ષ છે, વડનું વૃક્ષ છે, તેની પણ સેવા પૂજા થાય છે. પીપળનું વૃક્ષ તે સાક્ષાત સર્વદેવમય છે, એટલા માટે આપણે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ, પ્રદક્ષિણા કરીએ છીએ. તેમ વડલાનું વૃક્ષ પણ સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે. વડલાના વૃક્ષ નીચે જો આપણે કોઈ પણ સાધના આરાધના કરીએ, ચાહે હનુમાન ચાલીસા કરીએ, તો પણ કહેવાય છે કે તે પરમપિતા પરમાત્મા સુધી પહોંચે છે. વડલાની જે વડવાઈ હોય છે તેનાથી આપણી સાધના સફળ થાય છે. જેમ વડવાઈ લાંબી લાંબી હોય છે તેમ આપણી સાધના પણ લાંબા સમય સુધી શુભ ફળ આપે છે. એટલા માટે પહેલાંના જમાનામાં ઋષિમુનિઓ પીપળાના વૃક્ષ નીચે કે વડલાના વૃક્ષ નીચે સાધના કરતા હતા. આજે તુલસી માતાની સેવા પૂજા કરવી જોઈએ, ધૂપ દીપ નૈવેદ્ય આદિથી. આજે કહેવાય છે કે કોઈ વૃક્ષના પાંદડા કે લત્તા તોડવી ન જોઈએ. ખેતરમાં પણ ખેડૂત ભાઈઓ આજે ખેતી કરતા નથી. આજે પિતરોનું તર્પણ શ્રાદ્ધ કરવાથી દુઃખ કષ્ટ ક્લેશમાંથી મુક્તિ મળે છે. સોમવતી અમાવસ્યા વર્ષમાં ક્યારેક ક્યારેક જ આવે છે. સોમવતી અર્થાત સોમવારે આવતી અમાવસ્યા, જે ચંદ્રમૌલેશ્વર ભગવાનને સમર્પિત છે. આ દિવસે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવા માત્રથી જ સર્વે પાપ નષ્ટ થાય છે અને જો વ્રત થાય તો ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. આજે સાત્વિકતા રાખવી. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે અથવા ઉપવાસ પણ કરી શકે છે. વ્રતનો સંકલ્પ સવારે જ કરવાનો હોય છે કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. અમાવસ્યાની તિથિ એવી છે કે જેમાં ચંદ્રદેવના દર્શન થતા નથી, અંધકાર વાતાવરણમાં છવાયેલું હોય છે રાત્રિના સમયે, માટે નકારાત્મક પ્રભાવ પણ જોવા મળે છે. ત્યારે આ અમાવસ્યાના દિવસે ખાસ કરીને ભગવાન ભૂતનાથ મહાદેવનું સ્મરણ થાય છે. આ દિવસે ભગવાન મહાદેવની જો પૂજા અર્ચના કરવામાં આવે તો ચંદ્ર દોષમાંથી પણ મુક્તિ મળે છે. જો કુંડળીમાં કાલસર્પ દોષ, વિષ દોષ કે અંગારક યોગ જેવા યોગ હોય તો આજે ભગવાન મહાદેવની પૂજા કરીને પ્રભુને નાગ નાગિનની જોડ શિવલિંગ પાસે પધરાવવી જોઈએ અથવા તો નદીમાં પણ વિસર્જન કરી શકાય છે પૂજન અર્ચન કરીને. આમ કરવાથી કુંડળીના રહેલા ખરાબ દોષો, અશુભતા તે દૂર થાય છે. અમાવસ્યાના દિવસે ખાસ કરીને અન્નદાન, વસ્ત્રદાન, પવિત્ર ગ્રંથોનું દાન, ઘીનું દાન કરી શકાય છે. આ ઉપરાંત નમકનું દાન, કંબલ છે, ચાદર છે, ગર્મ વસ્ત્ર છે તેનું પણ દાન કરી શકાય છે અને ધનનું દાન પણ કરી શકાય છે. આ સાત ચીજોનું દાન કરવાથી પણ પવિત્રતા જીવનમાં જળવાઈ રહે છે. જરૂરિયાતમંદને અનાજનું દાન કરવાથી, ઘઉં છે, ચોખા છે, દાળ, અનાજ આદિનું દાન કરવાથી ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. વસ્ત્રનું દાન કરવાથી આધ્યાત્મિક પુણ્ય અર્જિત થાય છે. પવિત્ર ગ્રંથનું દાન કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, ઈશ્વરીય આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જોકે પવિત્ર ગ્રંથ મંદિરમાં અથવા કોઈ સારા મનુષ્ય કે જે વાંચી શકે છે, જાણી શકે છે તેને કરવા જોઈએ. ઘીનું દાન કરવાથી, ખાસ કરીને ગાયનું ઘી છે કે કોઈ પણ ઘી છે તે દાન કરવાથી દેવી દેવતા પ્રસન્ન થાય છે. ઘી કે જે દીપક પ્રગટાવવામાં અમૂલ્ય ફાળો ભજવે છે એટલા માટે મંદિરોમાં પણ દાન કરી શકાય છે. નમકનું દાન કે જેને લાવણનું દાન કહેવાય છે, જીવનમાં આધ્યાત્મિક પુણ્ય અર્જિત થાય છે. કંબલનું દાન કે ગરમ વસ્ત્રનું દાન કરવાથી, જૂતા, ચપ્પલ છે, છત્રી છે તેનું દાન કરવાથી કમાણીમાં બરકત રહે છે. જરૂરિયાતમંદ જે છે તેને આપણે જ્યારે પણ એ વસ્તુ દઈએ છે જે એમને જરૂર છે તેનાથી તેના આશીર્વાદ પણ આપણને લાગે છે. સોમવતી અમાવસ્યાના દિવસે ધનનું દાન પણ જરૂરિયાતમંદને આપી શકાય છે. આધ્યાત્મિક પુણ્યની પ્રાપ્તિ થાય છે. કૃતજ્ઞતા ઈશ્વર પ્રત્યે અને સંતોષની ભાવના પણ વધે છે. શ્રાવણ માસની આ અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા કહેવાય છે. પીઠોરી અર્થાત પિતૃનું તર્પણ, શ્રાદ્ધ માટે પિતૃની આત્મા અર્થે આજે જે કાર્ય કરાય છે તેના માટે શુભ મનાય છે, એટલા માટે આ અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા પણ કહેવાય છે. આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા લક્ષ્મી સહિત કરવી જોઈએ. આમ કરવાથી પણ સંકટ દૂર થાય છે, દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાની તિથિ માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. આજના દિવસે લક્ષ્મી પૂજન કરવાથી, માતા મહાલક્ષ્મીનું ધૂપ, દીપ, નૈવેદ્ય, ગુલાબ પુષ્પથી પૂજન કરવાથી તથા માના નામનો અખંડ દીવો જો ઘરમાં પ્રજ્વલિત પૂજા આપણે જ્યાં કરીએ છીએ તે સ્થાનની આજુબાજુમાં રાખવામાં આવે તો પણ માતા મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે. અમાવસ્યાની રાત્રિએ માતા મહાલક્ષ્મી ઘેરે ઘેરે આવે છે એવું કહેવાય છે, એટલા માટે આ અમાવસ્યાની રાત્રિએ દીપદાન કરવાનું મહત્ત્વ છે. જો કે દીપદાન સૂર્યાસ્ત પછી કોઈ પણ શુભ જગ્યાએ, જેમ કે આપણા ઘરના મંદિરમાં છે, ઘરના ઉંબરે છે અથવા તળાવ, નદીના તટ પાસે છે, મંદિરમાં છે, દીપદાન કરી શકાય છે. અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને સીધું સામગ્રી પણ આપી શકાય છે દક્ષિણા સહિત, અથવા મંદિરમાં પણ દાન કરી શકાય છે.
જેમાં કાચો લોટ હોય છે, શાકભાજી હોય છે, ચોખા, દાળ આદિ હોય છે અને ઘી તથા શાકભાજીના જે કંઈ સામગ્રી છે, જેમ કે મરચું, મીઠું, ધાણા જીરું, એ બધું થોડું થોડું બે વ્યક્તિ જમી શકે એટલું દાન કરવાનું હોય છે. ઉપર દક્ષિણા મુકાય છે, જે આપણને યોગ્ય લાગે એ રીતે. આ ઉપરાંત ચા, દૂધ, કોફી પણ દાન કરી શકાય છે. સરસવના તેલનું દાન કરી શકાય છે. સરસવના તેલનો દીપક પણ આજે પ્રગટાવી શકાય છે. શુભ સ્થાનોમાં તેલના દીપકનું પણ ઘણું મહત્ત્વ છે. શનિદેવને પ્રિય પણ આ અમાવસ્યા છે, માટે શનિ મંદિરમાં જઈને શનિદેવની શિલાનું પણ પૂજન થાય છે, દીપદાન થાય છે. સરસવનું તેલ શનિદેવની શિલા ઉપર ચડે છે. આજે ભગવાન મહાદેવની પૂજા કરીને તાંબાનું દાન કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. તાંબાનું દાન તે શુભ મનાય છે. પીઠોરી અમાવસ્યાના દિવસે સવારે સફેદ વસ્ત્ર ધારણ કરીને પિતૃતર્પણ કરવાથી, સ્ટીલના લોટામાં જલ ભરીને ચોખા નાખીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ, દીપક પ્રગટાવવો જોઈએ અને પોતાની કામના કહેવી જોઈએ. ઓમ સૂર્યદેવાય નમઃ આ મંત્રનો જપ પણ કરી શકાય છે. પીઠોરી અમાવસ્યા નહીં, સાંજે સૂર્યાસ્ત પહેલાં પૂજા સ્થળ પર મુખ્ય દ્વાર પર એક એક દીપક પ્રગટાવવો જોઈએ. આ દિવસે લોટનો દીપક બનાવીને પણ પ્રગટાવી શકાય છે, જેની સાથે મીઠાઈ, ફલ, ચોખા રાખીને આખા ઘરમાં તે દીપકને લઈને કોઈ ડીશમાં લઈને ફેરવવું જોઈએ. ત્યારબાદ એ દીપકને પૂર્વ દિશામાં રાખી દેવો જોઈએ. ભગવાન શિવના મંદિરમાં પણ જઈને રાખી શકાય છે. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે, દુઃખ સંકટ મટે છે. આ શ્રાવણ માસની અમાવસ્યા, જેને પીઠોરી અમાવસ્યા કહેવાય છે, તે આખા દેશમાં ઉજવાય છે. પીઠોરી દેવી પાર્વતીનું પૂજન પણ થાય છે. પીઠોરી અમાવસ્યાના દિવસે ગર્ભવતી મહિલાઓ પોતાના સંતાનની રક્ષા માટે વ્રત રાખે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છાવાળા દંપતી પણ આજના દિવસે માતા પાર્વતીનું પૂજન કરે છે. પાર્વતીજીની પૂજામાં સુહાગની સોળ સામગ્રી છે અથવા લાલ ચુંદડી છે, શ્રીફળ છે, દક્ષિણા છે, આભૂષણ છે, તે માતાને ધરાય છે. પૂજા સ્થળ ઉપર પુષ્પ સજાવાય છે અને સંતાનના ઉજ્જવલ ભવિષ્ય માટે કામના કરાય છે. આમ કરવાથી ઘરના પૂર્વજોને પણ સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પીઠોરી અમાવસ્યાનું વ્રત પુણ્ય ફળ આપનાર છે, કર્જ પાપમાંથી મુક્તિ કરનાર છે, સંતાનની વૃદ્ધિ કરનાર, સુખ આપનાર અને માનસિક શાંતિ આપનાર, રૂકાવટોને દૂર કરનાર, ગ્રહોના દુષ્પ્રભાવમાંથી મુક્તિ દેનાર છે, પિતૃદોષમાંથી કે બાધામાંથી મુક્તિ દેનાર છે. આમ જોઈ તો દેવી પાર્વતી જ મહાશક્તિ છે, મહામાયા છે. ભલે દેવીના અલગ અલગ રૂપ હોય પણ દેવી એક જ છે, તે છે શિવપ્રિયા પાર્વતી દેવી.
સ્વયં યોગીની પણ માતા જ છે. અલગ અલગ રૂપમાં પ્રગટીને તંત્ર પૂજામાં માનું આહ્વાન થાય છે અને શુભ કાર્યોમાં પણ શક્તિ પ્રદાયક શક્તિ પૂજાનું વિશેષ મહત્વ આજે છે. અમાવસ્યાના દિવસે પૂર્ણિમા તિથિ પર વિશેષ રૂપથી પૂજા થાય છે મહાશક્તિની. આઠ અથવા ચૌદ યોગિનીઓના માધ્યમથી ભક્ત શક્તિ પ્રાપ્ત કરે છે. માતા પાર્વતીજીની સખિયા છે જે યોગિની કહેવાય છે. ચોસઠ દેવીઓમાં દસ મહાવિદ્યા સિદ્ધિ વિદ્યાને આપણે ગણી લઈએ. પીઠોરી અમાવસ્યાના દિવસે આ દેવીની પૂજા થાય છે, માટે પણ આ અમાવસ્યાને પીઠોરી અમાવસ્યા કહેવાય છે. તંત્ર અથવા યોગનો જે ઘનિષ્ઠ સંબંધ છે તે આ સમયે ખાસ જોવા મળે છે. આ અમાવસ્યાના દિવસે તંત્ર સાધના કરવામાં આવે છે. સફળતા અર્થે મા મહામાયા જોગમાયાનું આહ્વાન કરાય છે, દેવીની પૂજા કરાય છે. સ્નાન, ધ્યાન, દાન અને ઈષ્ટદેવ ગુરુદેવના આશીર્વાદ પ્રાપ્ત કરાય છે, પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત કરાય છે. આજે સાધનામાં ભગવાન શિવની પૂજા થાય છે. સપ્ત માતૃકા છે જેની આજે પૂજા થાય છે, જેમાં બ્રાહ્મણી, વૈષ્ણવી, માહેશ્વરી, ઇન્દ્રાણી, કૌમારી, વારાહી, ચામુંડા અથવા નરસિંહ આ માતૃકા કહેવાય છે. અમુક જગ્યાએ આ દેવીઓની સંખ્યા સાત અને અમુક જગ્યાએ આઠ પણ બતાવવામાં આવી છે. પીઠોરી અમાવસ્યાના દિવસે પારંપરિક રૂપથી પોલા ત્યોહાર પણ મનાવાય છે. ખાસ કરીને છત્તીસગઢના અમુક હિસ્સામાં આ અમાવસ્યા ધામે ધૂમેથી ઉજવાય છે. આ પોલા ત્યોહાર તે કૃષિ સંબંધી એક ત્યોહાર છે, જ્યાં ખેડૂત ભાઈઓ ત્યોહાર મનાવે છે અને ખેતીના કામનું સન્માન કરે છે. અત્યારે વર્ષા ઋતુની સિઝન પણ છે અને અમુક જગ્યાએ તો એ માન્યતા પણ છે કે અન્ન માતાએ એટલે કે ધરતી માતાએ આજના દિવસે ગર્ભ ધારણ કર્યું હતું અને ધાન ઉગ્યું હતું ધરતીમાંથી, જે સર્વે જીવો એટલે કે આપણે પશુ પક્ષી આદિ જીવો માટે જે ધરતી ઉપર વાસ કરે છે તે સર્વે માટે માતાએ અન્ન પીરસ્યું હતું. તે આજનો શુભ દિવસ હતો, એટલા માટે પણ આ અમાવસ્યાને શુભ મનાય છે. લીલોતરી પ્રગટે છે, જેનાથી વાતાવરણ ઘણું શુભ ને મંગલકારી રહે છે. આજે લોકો પોલા ત્યોહાર મનાવીને માટીના રમકડા છે, માટીના જે નાના નાના બળદ છે તે બનાવીને તેની પૂજા કરે છે અને ખેતીના ઓજારોની પણ પૂજા કરે છે. માટે આ પીઠોરી અમાવસ્યાને પીઠોરી, પીથોરા, પીઠોર આદિ નામોથી પણ જણાય છે. પીઠોરી અમાવસ્યાના દિવસે દેવી દુર્ગાનું પૂજા કરવાનું વિધાન વર્ષોથી ચાલ્યું આવ્યું છે. જોકે અમાવસ્યાની તિથિ મહાદેવને સમર્પિત છે, પરંતુ આજે તો મહાદેવીનો પણ પ્રભાવ જોવા મળે છે. અમાવસ્યાના દિવસે એટલા માટે જ મહિલાઓ ખાસ પૂજન અર્ચન કરીને દેવી પાર્વતી પાસે પતિ સુખ, સંતાન સુખની પ્રાપ્તિ અર્થે કામના કરે છે. આ વ્રત દરેક પ્રકારના કષ્ટોનું નિવારણ કરનાર છે. ઇન્દ્રદેવની પત્ની સચીએ પણ આ વ્રત કર્યું હતું અને સંતાનની પ્રાપ્તિ, પરિવારની સમૃદ્ધિ માટે વરદાન મેળવ્યું હતું. પ્રત્યેક અમાવસ્યા કોઈને કોઈ મહિના સાથે જોડાયેલી, કોઈને કોઈ વાર સાથે જોડાયેલી છે. જેમ કે આ અમાવસ્યા શ્રાવણી અમાવસ્યા કહેવાય છે અને પીઠોરી અમાવસ્યા કે કુશગ્રહી અમાવસ્યા પણ કહેવાય છે. પરંતુ વાર પ્રમાણે સોમવતી અમાવસ્યા કે મંગળવાર આવે છે તો ભૌમવતી અમાવસ્યા પ્રમાણે પણ આપણે ઓળખીએ છીએ. એમ કોઈને કોઈ અમાવસ્યા કોઈને કોઈ પ્રભાવ મહત્વ સાથે આવે છે. અમાવસ્યાના દિવસે પૂજા પાઠ, સ્નાન, દાન કરવાથી માનસિક, આધ્યાત્મિક, શારીરિક રૂપથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. અમાવસ્યાના દિવસે કોઈ પણ ખરાબ આદત હોય તેનો ત્યાગ કરવાનો શુભ દિવસ છે. આજે ઘરની સફાઈ પણ કરવી જોઈએ. ઘરનો જે કચરો છે, જે નકામી વસ્તુ પડેલી છે, સાધન સામગ્રી જેનો આપણે ઉપયોગ નથી કરતા, તેને બહાર કાઢી લેવી જોઈએ અથવા જરૂરિયાતમંદને દાન પણ આપી શકાય છે. આજે પવિત્ર આચરણ કરવું જોઈએ અને શુભ ભાવના રાખવી જોઈએ, કારણ કે અમાવસ્યાની તિથિ જો આપણે ખરાબ ભાવ રાખીશું મનમાં અથવા કોઈ પણ એવું કાર્ય કરશું કે જેમાં આપણું હિત નથી, તે તુરંત સફળ થઈ જાય છે. એટલા માટે ધ્યાન રાખવું બોલવા ચાલવામાં, વ્યવહાર કરવામાં કે કોઈ પણ વર્તન કરવામાં. આજે કામ વગર બહાર જવું નહીં, બહાર ગામ જવું નહીં અને યાત્રા પણ કરવી નહીં, શુભ મનાતી નથી. આમાં શ્રાવણ માસની અમાવસ્યા જે બે દિવસ અમાવસ્યા પડે છે, સોમવતી અને ભૌમવતી અમાવસ્યા બંનેનો લાભ આજે પ્રાપ્ત થવાનો છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરીને આ મંત્રનો જપ કરવાથી જીવનમાં મંગલ જ મંગલ થાય છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.